કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. વક્રતુંડ મહાકાવ્યે સૂર્યકોટિ સંપ્રભા, નિર્વિઘ્ને કરુ દેવ મે સર્વ કાર્યેષુ સર્વદા. આમ તો ખૂબ સરસ બાપુનો કાર્યક્રમ અને બાપુનો એટલો બધો આગ્રહ હતો કે જે મારા એમ બચપણના મિત્ર છે, એટલે મારે ગમે એમ કરીને પણ ઘડી બગડી બાપુને ત્યાં આવવું પડે. જ્યાં સંત વસતા હોય આવી એક રણભૂમિ તમે જોઈ લો, આ વેરાણ વગડો કે અહીંયા તમે અમથા ગામના ક્યારેય આવવા વિચારતા ન હોય, પણ ખરેખર કહેવત છે કે જ્યાં સંત વસે ત્યાં થઈ જાય તીર્થવાસા. એટલે સંતને સરિતા જ્યાંથી નીકળે ત્યાંથી હંમેશા કલ્યાણ કરતું હોય. કેમ કે જ્યાં નદીનો કાંઠો હોય ત્યાં તમારી વીસ વીઘા વાડી આવતી હોય તો તમારી પ્રજાની પ્રજા પણ ભૂખી ન રહે, કેમ કે સરિતાનો કાંઠો છે. એમ જેમ સંતની પાસે તમે બેઠા હોય, એ સંતની નજીક હોય, એ ખરેખર કોઈ દુઃખી ન હોય, કેમ કે એ સંતની નજીક છે. અને આજે આવું દિવ્ય અને ભવ્ય આ ભાગવતનો કાર્યક્રમ અખ્તરિયા ગામ મનસસ બિરાજનાર બાપુ તમારે જે સ્વમુખેથી સરળતાથી તમને સમજાવે ભાગવત. સાત દિવસ અહીંયા ભાગવતનો કાર્યક્રમ હાલશે. પણ ખરેખર ભાગવત સાંભળવું જોઈએ, પણ કાંઈક એમાંથી બે શબ્દ આપણા જીવનમાં પણ લેવા જોઈએ. કેમ કે આપણી કથાઓ હોય, ભજન હોય, સત્સંગ હોય, પણ એ કાંઈક આપણને એવો રસ્તો બતાવતો હોય કે જે આપણે નજર નજર અંદાજ કરી દેતા હોય. અને આજે એટલો બધો ક્રેઝ આવી ગયો એક કે ખરેખર ધર્મની નજીક રાખવા આપણા માણસોને ખૂબ જરૂરી છે. કેમ કે ધર્મની નજીક આપણા માણસો નહીં રહે તો એક દિવસ આપણે એને પગે લાગીને ધર્મ નજીક પાછા લાવવા પડશે, ત્યાં સમય વહી જાય. એટલે ખરેખર તમારી પ્રજા હોય એને બધાને ધર્મ નજીક ખૂબ રાખો. ક્યાંક ઊંધી દશા આપણી પ્રજા ન પકડી લે, અને ઊંધી દશા પકડ્યા પછી આપણે એને લાવવા પડશે તો ઘણો વાર લાગી જાય. એટલે પૂજ્ય હરિગીરી હરિભારતી બાપુ આપણે અહીંયા.